જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે. ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો, અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે, પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી, અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી. એટલે ત્યાંના જમાદારને મેં કીધું, એનો ફોન આવ્યો સામેથી કે આવવાના છો? મેં કીધું આવવાનો છું, વકીલને લઈને. નેત્રંગ પોલીસનો ફોન હતો, એને કીધું આવવાના છો? તો મેં કીધું આવવાનો છું, એમાં કા ખોટી વાત છે?
એટલે પબ્લિક વધારે થાય સાહેબ, એનામાં થોડુંક અમારે બંને ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એના પ્રશ્નો છે, એટલા માટે છે.
ના ના સાહેબ, મેં કોઈને આહવાન કર્યું નથી. ઉલટા અહીંયા ઉભા રહીએ છે, બધાને ખબર પડે છે, ઉલટા લોકો વધારે ભેગા, અમારી બી ઇમેજ બગડે છે.
એટલે
નહીં.
લોકો થોડા બધા ભણેલા છે, એમને એવું થાય કે આ ચૈતરભાઈ હાથે શું છે બધું,
ના, એવું ના હોય.
પોલીસ સાથે જ ઘર્ષણ થાય છે.
એવું ના હોય, પોલીસ સાથે ઘર્ષણ એવું નથી સાહેબ.
એટલે સાહેબ સહકાર આપો, ચાલો આપણે ત્યાં સુધી સહકાર આપો સાહેબ, સહકાર આપો.
ના, અમારા.
જવાના છે, અમે હાજર થવા જઈએ છે ને, પોલીસે ખોટી એફઆઈઆર કરી છે, અમે હાચા છે એટલે અમે હાજર થવા જઈએ છે. પોલીસ હાજર કરી દે, જેલમાં રાખવાના હોય તો જેલમાં રાખે, અમે તો આ જેલના કપડાં પહેરીને નીકળેલા છે, પૂરી દે, અમને કામ વાંધો છે. પણ જનતાનું જે અમને મત આપીને અમને લોકસભામાં, અરે વિધાનસભામાં મોકલ્યા છે, લોકસભામાં પણ પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે, તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું, અમે અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું.
મીડિયાના.